રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલા સરકારી હોસ્પિટલ ખુદ માંદગી પથારીએ જોવા મળી આવેલ છે. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટને કારણે તાલુકાના 30 ગામડાઓના દર્દીઓ તથા ઉપલેટા, જામકંડોરણાના ઇમરજન્સી દર્દીઓને સામાન્ય સારવાર આપી જૂનાગઢ તથા રાજકોટ ખસેડવામાં આવી રહ્યા છે. તો ક્લાસ 1ના ડોક્ટરો તાલુકાની સરકારી હોસ્પિટલમાં ન હોવાને કારણે આધુનિક બિલ્ડિંગ સરકારી હોસ્પિટલ શોભાના ગાંઠિયા સમાન બનવા પામી છે. ત્યારે સામાજિક સંસ્થાના આગેવાનો દ્વારા તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ભરતી કરવામાં આવે, નહીંતર આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા તાલુકાના ઇમરજન્સી દર્દીઓ સારવારથી ધોરાજીના સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, પણ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરના સ્ટાફમાં ચાર જગ્યા ફળાઈ છે, પણ બે જ ડોક્ટરો કામ કરી રહ્યા છે. તેમાં પણ એક ડોક્ટરે હમણાં થોડા સમય દરમિયાન અલવિદા કરી દેવાયા છે. ટીએમડી ગાયા ગાયનેક હાડકાના સ્પેશિયલ ડોક્ટર નથી, તો A1 class ડોક્ટરની જગ્યા ફાળાઈ છે, પણ ડોક્ટર હાજર નથી. તેથી દર્દીઓને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. યોગ્ય સારવાર નહીં મળી રહે તેથી દર્દીઓનું જીવનું જોખમ પણ વધી ગયું છે. તો સરકારી હોસ્પિટલમાં કામચલાઉ ડોક્ટર છે, કાયમી ડોક્ટરની નિમણૂક કરાયું નથી તેવું પણ જાણવા મળી આવ્યું છે. ત્યારે તાલુકાના સ્થાનિક આગેવાનો સામે આવ્યા છે અને આગામી સમયમાં જો ડોક્ટરની ભરતી કે ડોક્ટરો ફરજ પર નહીં આવે તો જલોદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સરકાર વિકસિત ભારત યાત્રા લઈ ભારતના વિકાસની ગાથાઓ લોકોને સંભળાવવા નીકળી છે, ત્યારે એ રથ જ ધોરાજીના રસ્તાઓ ઉપર ભાંગી પડે છે. ધોરાજીની સિવિલ હોસ્પિટલની અંદર 2,40,000 લોકોની વચ્ચે સારવાર માટેનું એકમાત્ર સરકારી હોસ્પિટલ છે. આ હોસ્પિટલની અંદર ફક્ત બે ડોક્ટરો હાજર છે, એક પણ નિષ્ણાત ડોક્ટર નથી. ધોરાજી તાલુકાની અંદર 6 પીએચસી સેન્ટર વચ્ચે ફક્ત બે જ ડોક્ટર, 4 ડોક્ટરોમાં એક પણ નિષ્ણાત ડોક્ટર, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ, ગાયનેક, આંખના સર્જન, ઓર્થોપેડિક સર્જન આ કોઈ ન હોય છતાં પણ ધોરાજી તાલુકાના ધોરાજીના ચૂંટાયેલા સંસદ સભ્ય, ધારાસભ્ય આ અંગે કેમ મૌન છે કે ધોરાજીની પ્રજા આંદોલન કરે એની રાહ જોઈ રહ્યા છે? આજે મેં ગુજરાતના મુખ્યમંત્રીને વિગતવાર પત્ર લખી ધોરાજીની પ્રજાના આરોગ્યની ચિંતા કરવા માટે વિનંતી કરી છે.
જોઈએ છીએ તંત્ર આ અંગે કાંઈ ઘટતું કરે છે કે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરે એની રાહ જોવે છે.
કરોડો રૂપિયા સાહેબ જે સાધનો છે એ ધૂળ ખાઈ રહ્યા છે, શું કહેશો?
સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલની પ્રેરણાથી ધોરાજી વિસ્તારના દાતાઓએ કરોડો રૂપિયાના ખર્ચે ધોરાજીની સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ બનાવ્યું છે. એમાં જે કાંઈ જરૂરી ઓપરેશન માટેની સાધન સામગ્રીઓ હોય, કરોડો રૂપિયા દાતાઓએ સાધન સામગ્રી માટે આપ્યા છે, એ પણ ધૂળ ખાઈ રહી છે. દાતાઓ પણ દુઃખી થઈ રહ્યા છે. ત્યારે લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિએ લોકોની બહાર આવી આરોગ્યની ચિંતા કરવી જોઈએ એવી મારી વિનંતી છે.
કર્યા છે. ધોરાજીની અતિ આધુનિક સરકારી હોસ્પિટલમાં લાખો કરોડો રૂપિયાના સાધનો ભેટમાં મળેલા છે, પણ નિષ્ણાંત ડૉક્ટરો ન હોવાના કારણે એ સાધનો એમનું પડ્યા છે. અને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, સ્ત્રી રોગ ડૉક્ટર તેમજ ગાયનેક અને રેડિયોલોજીસ્ટ જેવા નિષ્ણાંત ડૉક્ટરો ન હોવાના કારણે દર્દીઓને જુનાગઢ કે રાજકોટ જેવી ખાનગી હોસ્પિટલોમાં જવું પડે છે. એ સિવાય તાલુકાની 8 હોસ્પિટલો પૈકી માત્ર 2 જ ડૉક્ટરો છે, તો એ ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને પણ લાભ થાય એ માટે અહીંયા ડૉક્ટરો દેવા. અને સરકારી હોસ્પિટલમાં કુલ 4 એમોની જગ્યા છે, પણ 2 જ ડૉક્ટરો એમો છે, જેથી કરીને એમોની પણ નિમણૂક કરવી અને સ્ટાફની પણ નિમણૂક કરવી.
હાલ દર્દીઓને કેવી હાલાકી વેઠવાનો આવે?
દર્દીઓ નિષ્ણાંત ડૉક્ટરો ન હોય એટલે ડૉક્ટરો થાકી જાય ને એટલે ઉપરા ઉપર નોકરી ડૉક્ટરોને કરવી પડે છે, જેથી કરીને તાત્કાલિક નિષ્ણાંત ડૉક્ટરોને એમો આવી જાય તો લોકોને ફાયદો થાય.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીની અંદર જે સરકારી સિવિલ હોસ્પિટલ આવેલું છે તેની અંદર લાખો રૂપિયાના સાધનો હોવા છતાં ધૂળ ખાય છે, જેનું કારણ માત્ર એક જ છે કે ડોક્ટરો ન હોવાના કારણે દર્દીઓ પણ હેરાન થાય છે. જ્યારે ધોરાજી તાલુકાના 30 ગામડાના લોકો પણ અહીંયા સારવાર લેવા આવે છે ત્યારે દર્દીઓ પણ હેરાન થાય છે, કારણ કે અહીંયા સિવિલમાં આવે ત્યારે ડોક્ટરો ન હોવાના કારણે એમને પણ રિફેર કરીને ધક્કો મારી દેવામાં આવે છે, ત્યારે દર્દીઓ પણ હેરાન થાય છે. આજે તમે બધા વાકેફ છો કે ધોરાજીથી જુનાગઢ જવા માટેનો રસ્તો પણ ભયંકર હાલતમાં હોવાથી દર્દીઓનો જીવનું જોખમ પણ વધે છે. આજે જામકંડોરણા અને ઉપલેટાથી પણ દર્દીઓને ઇમરજન્સીમાં ધોરાજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે, ત્યારે અહીંયા પણ ડોક્ટરો ન હોવાના કારણે તાત્કાલિક લોકોને જુનાગઢ રિફર કરવામાં આવે છે, જેથી દર્દીઓનું જીવનું જોખમ પણ વધી જાય છે. આજે અમે સામાજિક આગેવાનો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અને જો ટૂંક સમયમાં ડોક્ટરોની નિમણૂક અહીંયા કરવામાં નહીં આવે તો ધોરાજીની જનતાને સાથે રાખીને ઉગ્ર આંદોલનો કરશું, જલદ આંદોલન કરશું ડોક્ટરોની નિમણૂક કરવા માટે અને ધોરાજી તથા ધોરાજી તાલુકાની જનતાના દર્દીઓને સારવાર મળી રહે એ માટે.
ઓકે, આપનું નામ?
ડૉક્ટર હેમલતા તલવેલકર, અત્યારે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આપણા અહીંયા દર્દી એક 450 તો 500ની ઓપીડી હોય છે આપણે અહીંયા રોજ. એમાં ઝાડા, તાવ, ઉલટી, શરદી, ખાંસી, એક્સિડન્ટ પણ ઘણા બધા પેશન્ટ હોય છે. આપણે અહીંયા સર્જન, ગાયનેકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન આ જગ્યા નથી ભરેલી, પણ આ સીએમ સેતુ અંડર હેઠળ એ ડૉક્ટર આવે છે અહીંયા, એટલે એ એક આવર્સ ફિક્સ છે એમના, એટલે આવે છે અને જાય છે એ લોકો. અને અત્યારે જે મેડિકલ ઓફિસર જે છે, જે 24 અવર્સ કેજ્યુઅલ્ટીમાં આકસ્મિક દુર્ઘટના વિભાગમાં હોય, એ ચાર સીટ છે એની, પણ આપણે બે જ ભરેલી છે અત્યારે. ગવર્મેન્ટ તરફથી એની ઓર્ડર થયેલી હતી, પણ એ લોકો જોઈન નથી થયા, એટલે એ આવશે એટલે થોડું સારું રહેશે. આપણા અહીંયા જો એક્સરે, લેબોરેટરી બધું જ થાય છે, બધું સુવિધા છે આપણે અહીંયા, પણ પેશન્ટ ડૉક્ટર નહીં એના કારણે છે ને જુનાગઢ રેફર કરવા પડે છે કે આ પ્રાઇવેટમાં જાય છે જેને એ હોય તો.
આ કારણે કોઈ રજૂઆત કરી હતી તમે સરકારને?
કરેલી છે, આમ આપણે મોકલેલ પણ છે અરજી એના માટે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.